આપણા પાસે ખૂબ જ સરસ સરસ અવનવા કલેક્શન આવતા હોય છે, તો તેવા ટાઈપના સરસ મજાના કલેક્શન આવી ગયા છે નાઇટ વેરના અંદર, જે થ્રી સિક્સટી ફાઈવ ડેઝ ચાલે છે તે ટાઈપના કલેક્શન હું તમારા માટે લાવી છું અને એક્સક્લુઝિવ કઈ કલેક્શન લાવી છું. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, તમારા સૌને એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા મનપસંદ અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, બોતેર રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં તમને અહીંયા નાઇટીઝના કલેક્શન જોવા મળી જશે. અઢીસો રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં તમને આ ટાઈપના નાઇટ ડ્રેસીસ મળી જશે, જે હાલમાં બહુ જ વધારે ટ્રેન્ડમાં ચાલે છે. લોકો આપણે જે છે ટ્રાવેલિંગના અંદર વધારે યુઝ કરતા હોય છે આ ટાઈપના નાઇટ ડ્રેસીસનું કલેક્શન. કલર્સની વાત કરું, સાઇઝીસની વાત કરું તો બંને આવી ગયું છે. તો તમે શાની રાહ જોવો છો ભાઈ? તમે જાઓ, હવે તમારી જ રાહ જોવાય છે મિત્રો. ખૂબ જ સરસ મજાના સ્ટોક આવી ગયા છે. આ બધું તમે સ્ટોક જોઈ શકો છો, ખાલી નાઇટ વેરનો જોવા મળી જશે. આપણા ત્યાં એક એક કાઉન્ટર મળી જશે તમને, દરેક પ્રકારની અહીંયા જે છે વેરાયટીઝ મળી જશે. લાઈક વાત કરું, સાડીઝ મળશે, લહેંગા મળશે કે પછી તમને ઘાઘરા ચોળી જોઈએ છે, આપણા નવરાત્રી માટે બધા જ કલેક્શન મળવાના છે. ફેસ્ટિવલ અને વેડિંગ સિઝનના કલેક્શન આવી ગયા છે, તો રાહ શાની જોવો છો? એકવાર વિઝિટ જરૂરથી કરજો. આવા ટાઈપના થ્રી સિક્સટી ફાઈવ ડેઝ ચાલે તે ટાઈપના પણ તમને કલેક્શન મળી જશે. ડેલી રૂટીનથી લઈને મેરેજ સિઝનના લહેંગાઓનું અહીંયા કલેક્શન છે. બધા જ કલેક્શન તમને એક જ રૂફના નીચે મળવાના છે. વન સ્ટોપ ડેસ્ટિનેશન કંપની જેને કહી શકીએ તે અજમેરા ફેશન છે. બત્રીસ વર્ષ જૂની કંપની છે, જ્યાં તમને ઓલ ટાઈપ ઓફ વેરાયટીઝ મળશે. ટ્વેન્ટી નાઇન પ્લસ કાઉન્ટર સાથે આવી ગયો છે. તો મિત્રો, ચાલો આપણે એકવાર કલેક્શન જોઈ લઈએ. આ ટાઈપના હું કઈ તમારા માટે કલેક્શન લાવી છું. હંડ્રેડ પર્સન્ટ પ્યોર કોટનની આ નાઇટી રહેવાની છે, જે માત્ર બોતેર રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં મળશે. આખી પ્રિન્ટેડ કલેક્શન મળશે. વોશ કર્યા પછી પણ આનો કલર નહીં જાય, એ આપણી ગેરંટી છે મિત્રો. આ જુઓ, આ ટાઈપના અલ્ફાઇન ફેબ્રિક બેઝ પણ તમને નાઇટી જોવા મળી જશે, જે બહાર આપણે બે થી ત્રણ હજારની વેરાયટીઝ મળશે ને તે જ અહીંયા તમને હજાર રૂપિયામાં જોવા મળી જશે મિત્રો. કારણ કે શા માટે? આ ફેક્ટરીથી રેડી થઈને આવતી હોય છે અને આપણી પોતાની ફેક્ટરી છે જ્યાંથી આ રેડી થઈને આવતું હોય છે અને એ જ મેન્યુફેક્ચરિંગ રેટ પર અમે તમારા સુધી પહોંચાડવાની જવાબદારી લઈએ છીએ. જ્યાં સુધી પ્રોડક્ટ તમારા પાસે આવે નહીં ત્યાં સુધી બધી જવાબદારી અમારી રહેવાની છે, એટલે કે અજમેરા ફેશનની રહેવાની છે મિત્રો. બધી જ વેરાયટીઝ અહીંયા તમને અફોર્ડેબલ પ્રાઇસ પર મળી જશે અને તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને પરચેસિંગ કરી શકો છો. ઓફલાઈન પરચેસિંગ કરવી હોય તો એડ્રેસ રહેશે Surana one zero one, Sahara Darwaja, ground floor પર અજમેરા ફેશન છે અને સ્ક્રીન પર આવી ગયો છે નંબર, ત્યાંથી ઓનલાઈન પરચેસિંગ કરી શકો છો. વિડીયો કોલની સુવિધા છે. સુરત રેલવે સ્ટેશનથી હાર્ડલી એક કિલોમીટરના ડિસ્ટન્સ પર છે મિત્રો અને આપણા ત્યાં પિકઅપ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ છે. જુઓ, આ ટાઈપના તમને આપણે વાત કરો ને તો રિયોન ફેબ્રિક બેઝ પણ તમને અહીંયા આર્ટિકલ જોવા મળી જશે. ખૂબ જ સરસ મજાનું આર્ટિકલ છે. ગાઉન ટાઈપનો કોન્સેપ્ટ રહેશે, બહાર પણ તમે ઇઝીલી જઈને વેર કરી શકો છો. આ જુઓ, આ ટાઈપના તમને કલેક્શન મળી જશે. હાફ સ્લીવ્સનો કોન્સેપ્ટ રહેવાનો છે. આની નેક ખૂબ જ સરસ મજાની તમને જોવા મળી જશે. નેકના અંદર તમને જોર્જેટનું કપડું આપ્યું છે, તેના ઉપર ખૂબ જ સરસ એક એમ્બ્રોઇડરીનું વર્ક આપ્યું છે. આપણે બટન વાળી નાઇટી દેવાની છે એટલે ઇઝી ટુ વેર રહેશે, ઇઝી ટુ વોશ છે.
આપણે જે છે ને, આપણે કંઈ કહીએ પાયો મારીને પણ ધોવો તો પણ આપણે કપડું ના ફાટે તે ટાઈપનું આ કપડું રહેવાનું છે. ગુજરાતીઓને તો સ્પેશિયલિસ્ટ છે, લાઈક એ લોકો હેન્ડથી વોશ કરવાનું વધારે પસંદ કરતા હોય છે. મશીન વોશ પણ ઇઝીલી કરી શકો છો. હાલમાં તો જમાનો બહુ જ વધારે અપડેટ થઈ ગયો છે, એટલા માટે એ જ અપડેટેડ જમાના માટે આ ટાઈપની ડિજિટલ પ્રિન્ટની પણ નાઇટી તમને જોવા મળી જશે મિત્રો. ખૂબ જ સરસ ફેન્સી સ્લીવ્સ રહેવાની છે. આ જુઓ, કંઈક આ ટાઈપની સ્લીવ્સ રહેશે, ખૂબ જ ફેન્સી નેકની સ્લીવ્સ રહેશે, વી નેકાની નેક રહેવાની છે. અને આની પ્રાઇસની વાત કરું, માર્કેટ પ્રાઇસ તમને જોવા મળશે સિક્સ ફિફ્ટી નાઇનની અને આ જ નાઇટી તમને અહીંયા મેન્યુફેક્ચરિંગ રેટ પર ત્રણસો રૂપિયાની મળી જશે. એટલે લાઈક પ્રોફિટની વાત કરીએ ને તો સીધો ડબલનો પ્રોફિટ તમને અહીંયા જોવા મળી જશે. આ ટાઈપની ફેન્સી વેરાયટીઝ લઈને આવી ગયો છે અજમેરા ફેશન, તો એકવાર વિઝિટ જરૂરથી કરજો મિત્રો. વિઝિટ માટે એડ્રેસ તો હું એ કહી જ દીધો છે, સ્ક્રીન પર નંબર પણ ચલાવી દીધો છે, ત્યાંથી ઓનલાઈન પર્ચેસિંગ પણ કરી શકો છો, ઘરે બેઠીને પણ પ્રોડક્ટ મંગાવી શકો છો. પણ એક વસ્તુ કહેવા માંગુ છું કે આપણા પાસે bunch to bunch set wise વસ્તુઓ જ પરચેસ કરવી પડશે, સિંગલ પીસમાં આપણે ડીલ કરતા જ નથી. આ ટાઈપના તમને બેગ મળી જશે. અને વાત કરું ને તો કલર્સ અને વેરાયટીઝની, આ જો આ ટાઈપનું તમને કલર ચાર્ટ જોવા મળી જશે, અલગ પ્રિન્ટ અલગ કલર જોવા મળી જશે. સાઇઝીસ પણ આના અંદર આવી ગઈ છે. નાઇટ ડ્રેસીસના અંદર કેપ્રી કોન્સેપ્ટ જોઈએ છે, લોંગ બોટમ કોન્સેપ્ટ જોઈએ છે કે પછી શોર્ટ્સના તમને રૂપમાં કલેક્શન જોઈતા હોય, બધા કલેક્શન આવી ગયા છે. આ ટાઈપના તમને ફેન્સી ગાઉન્સ જોઈતા હોય ને તો એ પણ આવી ગયા છે. જો વ્યાપારને એક નવો મુકામ આપવો છે તો એકવાર વિઝિટ જરૂરથી કરી દેજો મિત્રો, બરાબર છે. સરસ મજાનું કલેક્શન આવ્યું છે, તો આજ હું ઈચ્છું છું કે આ સરસ મજાનું કલેક્શન તમે તમારી શોપના અંદર લઈ જઈને સરસ મજાનો પ્રોફિટ કરો. તો મિત્રો બસ આ આપણે વિડીયો અહીંયા જ સમાપ્ત કરીશું, કારણ કે આપણા પાસે કલેક્શન ઘણા બધા છે, બટ આપણા પાસે ટાઈમિંગની કમી છે. આ એક જ વિડીયોના અંદર હું બધા કલેક્શન નહીં બતાવી શકું, એટલે જ હું તમને દરેક વિડીયોના અંદર કહેતી હોઉં કે એકવાર વિઝિટ જરૂરથી કરજો. અને આપણી એક અજમેરા ફેશનની એક બીજી ચેનલ આવી ગઈ છે, જેનું નામ છે ગુજ્જુ બિઝનેસ વ્લોગ્સ. ત્યાંથી તમે બિઝનેસ રિલેટેડ તમામ વસ્તુઓ જાણી શકો છો, બિઝનેસ રિલેટેડ ટિપ્સ જાણી શકો છો. તો એ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો, નથી કર્યું તો બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો દર વખત જેવું આપણા વિડીયોને લાઈક કરવાનું છે, શેર કરવાનું છે, સબસ્ક્રાઇબ કરવાનું છે, બેલ આઇકોનના પણ પ્રેસ કરી દેજો અને કમેન્ટ સેક્શનના અંદર જરૂરથી જણાવજો નેક્સ્ટ વિડીયો શાનો જોવા માંગો છો અને કયા સિટીથી બિલોંગ કરો છો મિત્રો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.